रे मो हार गजरो हे मालणिया मारो हीर गजरो हे सनेड़ो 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 लाल सनेड़ो लाला लड़पोड़ लाल सनेड़ो મને આમ તો મારી નવરાત્રી દર ઘરે મારી આપેલી ઈચ્છા હતી કે થોડું હું બીજું સેન્ટર પર સુરત છે રાજકોટ છે પણ મને અમદાવાદના જે શિવરાજનો લોકો મને ખૂબ સપોર્ટ મળે છે ખૂબ આશીર્વાદ મળે છે એટલે પછી આ વર્ષે અમે અમદાવાદમાં વિચાર્યું છે તો બધાય એ લઈ ગયા તમે દર ઘરે આવો છો તો આ ફેરે પણ જલ્દીથી તૈયાર થઈ જજો અને તમારી ટિકિટ બુક કરાવી દેજો એસિન છે અને આપણે બધા ભેડામાં ખૂબ આનંદ કરવા ખૂબ ધમાલ કરવાની એનર્જી સાથે મજ કરવાની છે આપને મારા પર ખૂબ આશીર્વાદ છે અને એવા મણિયાજ ભારત અને મણિયાજ ભારતનો વર્ષો પહેલા સનેડો ચાલે હતું એ જેમ બે વર્ષે મધુરો દારૂડો ખૂબ સારો ચાલે હતું મારું દિવસનું ચાલે ત્યું એ પણ મણિયાજ ભાઈનું સંગત અને આ વર્ષે પણ સનેડો જબરદસ્ત બધા સમય રહીને આવ્યા હતી સારેગામા મુંબઈ સારેગામા ગુજરાત ચેનલ છે તો એમાંથી સનેડો ભવ્ય રહીને આવ્યા છે આરા દિવસે આપણે રોજ માતાજીના ગુમલાત્રી ગરબો ગાઓ ગાઓ એ તમને સારું જ લાગે અને જ્યાં માનવી હોય કે મોટી નવરાત્રી જ્યાં જ્યાં થતી હોય કે ગા માટે થતી હોય નવરાત્રી પણ જ્યારે નવરાત્રી નવરાત્રી હોય ત્યારે સાક્ષાત જગદંબા આગળ હોય આપણા ચોકમાં